ગાડી ભટકાણી એલી. ખાસું ગાડી ભટકાણી કે ખોટું ખોટું કહું?
શાંતિથી નિરાંતે આવતો હોય.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, તમે અમારું આ હોલિયું જોઈ અને સમજી જ ગયા છો કે ભાઈએ કંઈક જે છે ગાડી ઠોકી છે. તો ગાઈઝ, એવું કાંઈ નથી. હું તમને કહીશ કે આ જે પાટો બાંધ્યો છે, પછી આ તમે જુઓ તો હાથે પણ બાંધ્યો છે, બે હાથ ઉપર, પછી થોડુંક પગમાં પણ વાગ્યું છે. તો કઈ રીતના થયું છે? પછી અત્યારે હજી હું ઘરે ગયો નથી, તો આપણે હવે સીધો દવાખાનેથી અહીંયા આવ્યો છું અને અહીંયા મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હવે જોઈએ ઘરે જઈ કે ઘરે જે ફેમિલીવાળા છે એમનું શું રિએક્શન છે, કે શું કહે છે એ લોકો. તો ચાલો હવે ઘરે જઈએ. અને પછી અહીંયા જે બેક સાઈડમાં તમે જુઓ તો અહીંયા મારું ગામ જે છે એ તમે બેક સાઈડમાં જોઈ શકો છો. તો ટૂંક સમયમાં આપણે ત્યાં જઈ અને મહાદેવના દર્શન કરાવવું અને પછી મેઇન જે મંદિર છે એના પણ આપણે દર્શન કરશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ, આપણે સામે દરિયામાં હતા અને આપણે ત્યાંથી સીધા એ જે મહાદેવ છે એમના સાનિધ્યમાં એટલે કે શરણોમાં આવી ગયા છીએ. તો તમે મહાદેવના દર્શન કરી શકો છો. તેની સ્થાપના લગભગ પાંડવો દ્વારા થયેલી છે. અને તમે જ્યાં મંદિર જોવો છો ઉપર, એ જે દરિયો છે એ ભરાય ત્યારે આખું જે છે ઉપરની ટોચ સુધી જે પાણીથી છે ભરાઈ જતું હોય છે, પણ આને કંઈ થયું નથી અને એવું ને એવું જ છે. અને બીજી હવે તમને વાત કરું કે અમારા આજે થયું છે શું એમ, તો ખાસ કરીને હું જતો હતો બાઇક લઈને અને બાઇક છે એ થોડી સ્લીપ ખાઈ ગઈ, એટલે થોડોક મતલબમાં નોર્મલી કહેવાય ને એક્સિડન્ટ, નોર્મલ એટલે માઇનર એક્સિડન્ટ. અને આ જે ભાગ્યું છે એ પણ બધું માઇનર જ છે. એટલે હમણાં તો થોડા ટાઈમ વિડીયોઝ નહીં આવે આપણા ટ્રાવેલિંગના, પછી ધીરે ધીરે આપણે છે એ રેગ્યુલર કરશું. તો બી કન્ટિન્યુ રહેજો. આપણે હવે માતાજીના દર્શન કરીએ અને પછી ઘરે જઈએ. ગાડી ભટકાણી એલી, ખાસું ગાડી ભટકાણી કે ખોટું ખોટું કહું?
શાંતિથી નિરાંતે આવતો હોય તો હાથ મુકાય.
તે પર ભટકાણી તી હું શું કે શું કરવું?
કોઈ ભટકાણી કે એકલા?